તો ગાઈસ, આપણું બોર્ડ અત્યારે તૂટી, મને વિશ્વાસ નથી થતો. બારા જ્યોતિર્લિંગ છે. ફાઇનલી કચ્છમાં એન્ટર થઈ ગયા છીએ. હેલો મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. તો હું Botad ના એવા રતનવાવ ગામથી Sayakal yatra કરી રહ્યો છું અને હાલ આપણે રોકાણ હતા માટેલ ધામ અને અત્યારમાં છ વાગ્યા છે. છ વાગ્યામાં આપણે અહીંથી નીકળી ગયા છીએ. અંદર શૂટ કારણ કે કેમ ન કરી ગયો, ગળદી બહુ હતી, બહુ માણસ હતું તે માટે, અને આપણને ત્યાં ફૂલ સુવિધા મળી ગઈ હતી. તો હાલ ગાઈસ અત્યારે અહીંથી આપણે જવાનું છે મોરબી, મોરબીથી ભચાઉ, ભચાઉ લગી તો આજ ખેંચી જ વાળવાનું છે. તે માટે ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો એન્ડ શેર બધું કરજો. ચાલો ગાઈસ. તો ગાઈસ થોડું થોડું અંધારું છે, થોડું થોડું અંજવાળું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. બધા માણસો ખૂબ જ અહીંયા હાલીને આવે છે અત્યારે. તો ગાઈસ આપણે હાલ કાપી નાખ્યું સાત કિલોમીટર ને આ ચડી ગયા આપણે હાઈવે રોડ ઉપર, તમે જોઈ શકો છો. હવે સીધું આવશે મોરબી. તો ચલીએ ગાઈસ. ગાઈસ હવે આપણે મોરબી પહોંચવામાં થોડાક જ દૂર છે, દસ કિલોમીટર દૂર છે. અને આ ભાઈબંધ એક આવ્યા છે, એમની આઈડી એક આપણે સર્ચ કરજો અને આપણી ઘણે વ્લોગર જ છે. કયું નામ કીધું?
હેમાંશુ વ્લોગર તેત્રીસ ત્રેવીસ.
હેમાંશુ વ્લોગર ત્રેત્રીસ તેત્રીસ ત્રેવીસ એમની આઈડી છે, જરૂર એમને વિઝિટ કરજો અને સપોર્ટ કરજો ગાઈસ. તો ચલો હવે આપણે આગળ જઈએ અને હવે અહીં નાસ્તો કરવો છે આપણે, તો નાસ્તો પણ કરી લઈએ. ચાલો તો ગાઈસ આપણે નાસ્તો કરીને ચા પાણી પીને તરત નીકળી ચૂક્યા છીએ. તમે જોઈ શકો છો સૂરજ દાદાનું આગમન પણ થઈ ગયું છે. હવે અત્યારે આપણે મોરબી દસ કિલોમીટર દૂર છે. મોરબી હવે જોઈએ છે કેમ થાય છે, પછી આગળ જઈએ. તો ગાઈસ આપણે મોરબીમાં એન્ટ્રી થઈ ગયા છીએ, તમે જોઈ શકો છો. મોરબી પાર કરીએ, ચલીએ ગાઈસ. ગાઈસ હાલ આપણે પહોંચી ગયા છીએ મોરબી. મોરબીની બહાર નીકળી ગયા છીએ, પણ અહીંયા પ્રદૂષણ બહુ છે, તમે જોઈ શકો છો. મેં મોઢે એટલા હાટું બાંધ્યું છે, પ્રદૂષણ બહુ જ છે. તમે આમ કેમેરામાં તમને દેખાતું હોય ના દેખાતું હોય, પણ મને બહુ દેખાય છે. તે માટે આપણે રૂમાલ ને એવું બધું બાંધી લીધું છે. મોરબી બહાર પાર કરી ચૂક્યા છીએ. હવે જઈએ આગળ આગળ, જોડાયેલા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરો એન્ડ શેર કરજો વધુ વધુ ગાઈસ. તો ચલીએ ગાઈસ. તો ગાઈસ વાગી ગયા છે પોણા દસ અને મેં અંતર લગભગ પિસ્તાલીસ કિલોમીટર કાપી નાખ્યું. મને વિશ્વાસ નથી થતો. હવે જોઈએ છે આગળ આગળ. અને અહીંયા એક હોટલ આવી છે, તો મેં કહ્યું નાસ્તો થોડોક કરી લઈએ અને પછી આગળ વધવી. તો જોડાયેલા રહેજો. લાઈક ના કરી હોય તો લાઈક કરી નાખજો ગાઈસ. તો ચલીએ મારે મારી સાથે સાથે.
તો ગાઈસ નાસ્તો કરી લીધો છે, એટલે નાસ્તામાં તો આપણે વેફર ને એવું ખાધું છે, બીજું કાંઈ ખાધું નથી. પોણા દસ થઈ ગયા છે, થોડીક ભૂખ લાગી હતી એટલા માટે. અને હવે આપણે ચડવાનું છે હાઈવે રોડે. ગાઈસ પિસ્તાળીસ કિલોમીટર, કારણ કે કેમ કપાણું, કેમ કે છેક લગી આપણે ફોરપટ્ટી હાઈવે લાઈન જ આવ્યો છે, ક્યાંય મોળો રસ્તો નથી, તે માટે એટલું કપાણું છે, બાકી એટલું કપાય નહીં. અને આ પાછા વહેલા નીકળ્યા હતા થોડાક એટલા માટે. તો ગાઈસ જોડ્યા રહો મારી ચેનલમાં, કન્ટિન્યુ રાખો વિડીયો, ઓર મજા આવશે હજી. ચાલો આગળ. તો ગાઈસ આપણું બોર્ડ અત્યારે તૂટી ગયું છે, અરે કરી હો ભાઈ. એમાં થયું ગાઈસ એવું કે કાલે આપણે મંદિરમાં જ્યારે સાયકલ ચડાવી ત્યારે ઓલા પાછળ જે ભાઈ હારે હતા મને લઈ ગયા ઉપર, પણ એમને પાટિયું વાયેલું પકડી લીધું, એમાં ખસી ગયું હતું પાટિયું, તે માટે તૂટી ગયું છે. હવે આનો કંઈક જુગાડ કરીએ, ચલો કંઈક આગળ થશે, કંઈક કરીએ, ભારે કરીએ. તો હવે જલ્દી કંઈક સ્ટોર આવે તો સારું છે. અત્યારે તો કઈ દેખાતું નથી, તમે જોઈ શકો છો હાઈવે ટુ હાઈવે જ નકરો આવે છે, બીજું કઈ આવતું નથી. આજે સો કિલોમીટર નો અંદાજ હતો અને આજ તૂટી જશે સો કિલોમીટર નો અંદાજ. કશો વાંધો નહીં ગાઈસ, જે થાય એ સારા માટે થતું હોય. ચલો તારે મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે. ત્રણ કિલોમીટર માળિયા છે, કદાચ માળિયા ગામમાં કંઈક મળી જાય તો મેળ પડી જાય છે, આપણું બોર્ડ લાગી જાય કમ્પ્લીટ, તો મજા આવે કંઈક. હાલ ગાઈસ આપણે માળિયા ગામમાં આંટો મારીએ, જો બોર્ડનું જગ્યાનું કંઈક થઈ જાય તો સારું. આપણે જવાનું ઉપર હતું અને અત્યારે નીચે ઉતર્યા છીએ, તમે જોઈ શકો છો. જઈએ આગળ ગામમાં કેમ થાય છે. ગાઈસ હવે આપણે પાટિયું ફિટ કરી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. હવે પહેલેથી બધું કરવું પડશે કામ. આ બધા આ બધું અંદર પકડ પાટિયું. બે ભાઈબંધ આવ્યા છે, ઝીણકા ઝીણકા છે, આપણી મદદ કરી રહ્યા છે. હવે થાય તો કરીએ સાયકલ. ગાઈસ આપણું બોર્ડ કમ્પ્લીટ પાછું થઈ ગયું છે, હતું ને એવું ને એવું, તમે જોઈ શકો છો.
અને આ ગેરેજ વાળા ભાઈએ આપણને મદદ કરી હતી, એમનું પકડ આપ્યું, બધું આપ્યું, સરી પણ આપી. એ આપણે ખાંચા મારી દીધા એટલે દોરી ઘડી વળી ખસે નહીં તે માટે. હવે અહીંથી પાછા કન્ટિન્યુ આપણે જર્ની કરશું. આ જોઈ શકો છો આ રોડ આવ્યો. ગાઈસ, આપણું બોર્ડ થઈ ગયું રેડી અને હવે આપણે નીકળી ચૂક્યા છીએ. તમે જોઈ શકો છો હાઈવે રોડ છે અને હવે આપણે સામખિયાળી રોકાવાનું થાય છે, તો અહીંથી સાડત્રીસ કિલોમીટર છે, તો એ કાપી નાખીએ અને ત્યાં કંઈક જગ્યા ગોતી લઈએ રહેવા માટે. તો ચલો ગાઈસ, ગાઈસ આપણે હવે કચ્છની બોર્ડર બહુ દૂર નથી, હવે થોડાક નજીક આવી ગયા છીએ આપણે, થોડીક જ દૂર છે. તો ચલીએ ગાઈસ, આ તમે જોઈ શકો છો કચ્છી બધા દેખાવા મળ્યા છે અહીંથી. યે તો ચલીએ ગાઈસ. ઓ ભાઈ સાહબ દેખો, મારી નાખ્યા ખાય. ગાઈસ, ચડાવી તો દેવાની જ છે હો. હા અલે એ તો પાડે હો ગાઈસ. આ મોટો ઢાળ આવી ગયો ગાઈસ, પેલો ઢાળ છે આવો ઊંચો, મોટો પુલ છે ને એટલા માટે. કાંઈ વાંધો નહીં, ચલીએ ગાઈસ, ચડાવી દઈશું. યા યા ગાઈસ, અદ્ભુત નજારો આવ્યો છે, જોઈ શકો છો તમે. હવે આપણી સાયકલ દડી જાય છે અને આ બધા મીઠાના ખેતર આવી ગયા છે, એટલે ટૂંકમાં મીઠું અહીંયા ઉત્પાદન કરે છે, તમે જોઈ શકો છો. વાહ, આ છે દરિયા કિનારો, એટલે કે આમ નદી જેવું એક નીકળે છે અહીંયા. ઓ my God, દરિયાનું પાણી અહીંયા સુધી આવી શકે છે ગાઈસ. હા, અહીંયા દરિયાનું પાણી આવે તે માટે ગાઈસ તમે મારી પાછળ જોઈ શકો છો, એ છે દરિયો, તમે જોઈ શકો છો. અને રોડ જો એકદમ વાહ, યોલે સુપર સુપર ઠંડી હવા આવવા મળી છે, તડકો નથી લાગતો, તમે જોઈ શકો છો. તો ગાઈસ તમે જોઈ શકો છો મીઠું. ગાઈસ લગાતાર લગભગ મેં પાંચ થી સાત કિલોમીટર કાપ્યું, હજી આવો ને આવો રસ્તો આવે છે લગાતાર, એક જ પટ્ટી સીધી જ તે. ઓ ભાઈ સરસ મજા આવી રહી છે ગાઈસ, તમે જોઈ શકો છો. કન્ટિન્યુ રહેજો, મજા આવશે આગળ તે. તો ગાઈસ ફાઇનલી આપણે કચ્છની બોર્ડરમાં અંદર ઘૂસી ચૂક્યા છીએ અને ભાઈ કંઈક અલગ જ ફીલ આવે છે ઓ ભાઈ. અને આ બાજુ જુઓ તમે, અહીંયા માછીમારો છે, એટલે કે માછલી પકડવા વાળા અહીંયા વેપાર કરે એવડા એ લોકો, જોઈ શકો છો.
તો ગાઈસ આ પુલની આમ બાજુ વટો એટલે તરત જ કચ્છની બોર્ડર ચાલુ અને પુલની ઓલી બાજુ આપણી બોર્ડર, એટલે કે કચ્છની બોર્ડર આ બાજુ ચાલુ છે. અને આપણે હવે ફાઇનલી કચ્છમાં એન્ટર થઈ ગયા છીએ. તો ચલીએ ગાઈસ. હાલ ગાઈસ આપણે એક પોરો ખાવા બેસી ગયા છીએ, કેમ કે ત્રણ વાગ્યા છે. એ પેલા પણ પોરો ઘણો ખાઈ લીધો. છેલ્લો છેલ્લો લાસ્ટ વિડીયો તો મને નથી ખબર ક્યારે આપણે ક્લિપ ઉતારી હતી. અત્યારે થોડો પોરો ખાવી અને થોડો નાસ્તો કરવો ને બધું પાણી બાણી પીવું, ઘડીક બેહવું સાયે, પછી જવા દેવી ગાઈસ. આપણે આરામ અડધી કલાક કર્યો છે અને હવે સામખિયાળી જવાનું છે. સામખિયાળી આપણે રહેવાની જગ્યા પણ ગોતવાની છે. આજની રાતના આની કાઢવી પડશે, કારણ કે અંધારું થઈ જશે ત્યારું. અને બીજા દિવસે આપણે ભચાઉ ને સીધું મોગલધામ મોગલધામ કબરાઉ પણ જવાનું છે તે માટે. તો ચલો ગાઈસ, રૂમાલ રૂમાલ બાંધી દેવી, તડકો છે તે માટે. તો ચલીએ ગાઈસ. ગાઈસ રૂમાલ બાંધી દીધા છે અને હવે સીધા જઈએ. હાલ વાગી ગયા છે ગાઈસ સાડા ચાર અને આપણે રહેવાની સુવિધા પણ કંઈક ગોતવાની છે. તે માટે અહીંયા માનવ હનુમાન ધામ છે, તીર્થ ભૂમિ, અને યાત્રિકો માટે ચોવીસ કલાક ભોજન પ્રસાદીનું તથા રહેવાની વ્યવસ્થા છે. તો કદાચ આપણે અહીંયા આટો મારવી, આજ રાતનો ને આ મેળ આવી જાય તો ભલો ભલો, નગર પછી આગળ જવાનું રહેશે. થોડુંક જ દૂર છે, આટો મારવી જોઈએ. ચલો ગાઈસ. તો હાલ ગાઈસ આપણે માનવ હનુમાન ધામ પહોંચી ગયા છીએ, કટારિયા. તમે જોઈ શકો છો. તો ગાઈસ અહીંયા આવ્યા એ આપણે સારું થયું, કારણ કે અહીંયા બધી સુવિધા છે પ્રસાદીની. માનવ હનુમંતમાં બધી અહીંયા સુવિધા છે, તમે જોઈ શકો છો. એવી જગ્યા છે, વાવ. અને રહેવાનું પણ છે. અત્યારે હું અત્યારે આવ્યો તો ચા પણ હતી, ચા પીધી. હવે તમને હું માનવ હનુમંતના દર્શન કરાવું. તો ગાઈસ જોડાઈ રહેજો. કદાચ તમે આ બાજુ આવો ભુજ ભુજ રોડે તો અહીંયા જરૂર આવજો. હવે તમને હું માનવ હનુમંતના દર્શન કરાવવા જઈ રહ્યો છું. તો જોઈ શકો છો હજી મંદિર બની રહ્યું છે. આ જગ્યા હજી નવી નવી જ છે. શિવજી ઉપર મૂકેલા છે, નીચે પણ શિવજી. ઓ તો ગાઈસ, આ ગુફામાં બારા જ્યોતિર્લિંગનું સ્થાપન કરેલું છે, તમે જોઈ શકો છો. બારા જ્યોતિર્લિંગ છે. ખૂબ જ સરસ જગ્યા છે. અહીંયા જરૂર તમે અહીંયાથી આવો તો જરૂર ને જરૂર પધારજો. તો ગાઈસ, આ જગ્યા બહુ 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 મસ્ત છે. અને આ છે જગ્યા આપણે માનવ હનુમંત Nava katariya જગ્યા છે, એક્ઝેક્ટ લોકેશન. અને અહીંયા આપણે વ્લોગને કરીએ એન્ડ. અને અહીંયા અહીંયા આપણે રાત રહેવાનું છે અને સવારે નીકળશું. આથી સીધા જ આપણે કાલે કબરાઉ જઈશું. અને ગાઈસ, તો ન હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વધુ વધુ શેર કરજો. તો હર હર મહાદેવ, જય માતાજી.
Thank you for being here.
बहुत बहुत धन्यवाद।